જો તમે તીખું ખાવાના શોખીન હો તો આ વિડીયો તમારા માટે છે. આજે એકદમ નવી ટ્રીક યુઝ કરીને આપણે સેમ બજાર જેવી રતલામી સેવ ઘરે બનાવવાના છીએ. તો તમને પણ એવો વિચાર આવતો હશે કે સેમ બજાર જેવી રતલામી સેવ ઘરે કઈ રીતે બને? તો ચલો, અમુક સિક્રેટ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણે સેમ બજાર જેવી ફરસાણવાળાની દુકાને જે મળે છે રતલામી સેવ, એટલે કે પેકેટમાં, એ વાળી આપણે આજે સેવ બનાવીશું. તો એકદમ ઓછા ખર્ચમાં, ઓછી મહેનતમાં અને ઝટપટ બની જાય એવી, અને આપણે આજે મિક્સર જારમાં બનાવવાના છીએ. તો ચલો, ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે એક મસાલો રેડી કરવાનો હોય છે સેવ માટેનો. તો એના માટે અહીંયા મેં તીખા એટલે કે જે મરી હોય છે એ 15 જેટલા મરી લીધેલા છે અને 10 નંગ જેટલા લવિંગ અને અડધી ચમચી જેટલું અહીંયા અજમો લીધેલો છે. આ બધી વસ્તુ આપણે આમાં મિક્સ કરીશું અને સાથે એક ચમચી ભરી અને લાલ મરચું લીધેલું છે. તો લાલ મરચું તમે ઓછું વધુ નાખી શકો છો, પણ અત્યારે કલર વધારે પડતો લાલ થાય એવો નથી કરવાનો, મીડિયમ રાખવાનો છે, કારણ કે તીખા અને લવિંગથી એકદમ તીખાશ તો પકડાઈ જ જશે. એટલા માટે આપણે એક ચમચી જેટલું જ મરચું નાખીએ છીએ અને એક ચપટી જેટલી જ હળદર નાખવાની છે. આપણે પીળી નથી બનાવવાની, નહીં તો વધારે પડતી પીળી થઈ જશે. એટલે ચપટી ભરીને હળદર, એ બધી વસ્તુ આ રીતે મિક્સર જારમાં પીસી લેવાનું છે એક સરખું. તો આ મસાલો આપણો રેડી થઈ ગયો છે. તો એકદમ તીખો ચટપટો મસાલો આપણે બનાવીને રેડી કરી દીધેલો છે. તો આટલો મસાલો આપણે 1.25 કપ જેટલા ચણાના લોટ માટે યુઝ કરવાના છીએ. તો આ મસાલાનો યુઝ કઈ રીતે કરશું અને આગળ એવું શું નાખીશું જેથી કરીને તમારી સેવ સેમ બજાર જેવી બને, તો એના માટે હવે એક બીજી રીત યુઝ કરવાની છે. તો એ સેમ મિક્સર જારમાંથી આપણે મસાલો જે કાઢી લીધો છે એમાં ને એમાં જ હું 1/4 કપ જેટલું તેલ, એટલે કે 5થી 6 ચમચી જેટલું તેલ નાખીશ. એને એટલા જ પ્રમાણમાં પાણી એડ કરીશ. તો 5 ચમચી તેલ અને એની સામે 5 ચમચી જેટલું પાણી, એટલે કે 1/4 કપ જેટલું તેલ અને 1/4 કપ જેટલું પાણી, એ બે માપ એક સરખું જ છે, એટલે ઇઝી રહેશે તમારા માટે. તો આને પણ આ રીતે ક્રશ કરી દેવાનું એકવાર. તો તમે જોઈ શકો છો એકદમ સફેદ પેસ્ટ જેવું રેડી થઈ ગયું છે, એકદમ સરસ ભળી ગયો છે, એટલે કે તેલ અને પાણી એકરસ થઈ ગયું છે. તમે સીધું લોટમાં નાખીશું ને તો ગઠ્ઠા પડશે અને બનાવવામાં પણ વાર થશે. તો ઓછી મહેનતમાં ફટાફટ બનાવવું હોય તો તમે આ ટ્રીક યુઝ કરી શકો. હવે આના અંદર જે આપણે મસાલો બનાવીને રેડી રાખેલો હતો સેવનો, રતલામી સેવનો, એને આના અંદર બધો જ એડ કરી દઈશું. એટલે અહીંયા અંદાજે 1.5 ચમચી જેટલો આ મસાલો છે. તો આ રીતે ચમચી પણ થોડી બગડી છે તો હું થોડી ધોઈ અને સાઈડમાં લઈ લઉં છું ચમચીને. હવે આ મસાલાની અંદર જ બીજા મસાલા એડ કરીશું. તો એના અંદર મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. આ પ્રોપર માપ છે મીઠાનું, તમે ઓછું વધુ ખાતા હોય તો તમે ચાખીને નાખી શકો છો. અને એક ચપટી જેટલો ખાવાનો સોડા લેવાનો છે. તો અહીંયા 1.25 કપ ચણાના લોટ સામે એક ચપટી ભરીને આપણે સોડા લીધેલો છે અને એક ચમચી જેટલો લીંબુનો રસ, જેથી કરીને એક્ટિવેટ જલ્દી થાય અને ટેસ્ટ એકદમ જે કહેવાય ને ક્રન્ચી એવો આવશે, એટલા માટે આપણે લીંબુનો રસ એડ કર્યો છે. અને એને પણ એકવાર ક્રશ કરી લઈએ. તો આ રીતે એ પણ ક્રશ કરીને સરસ મજાની પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો છે ને એકદમ ફટાફટ બની જાય એવું.
હવે આ પેસ્ટને સાઈડમાં રાખી દઈએ. તો આ રીતે એકરસ કરો એટલે બધા મસાલા એટલા બધા સરસ રીતે ભળી જશે ને, તો લોટમાં જ્યારે નાખશો ને ત્યારે તમને કોઈ પણ જાતના પ્રોબ્લેમ નહીં નડે અને 2 મિનિટમાં તમારો રતલામી સેવનો લોટ બંધાઈને રેડી થઈ જશે. તો અહીંયા આપણે ચાળીને ચણાનો લોટ લીધેલો છે. અહીંયા મેં ઘરના ચણાનો લોટના યુઝ કર્યો છે, એટલે એવું જરૂરી નથી કે બહારથી પેકેટમાં જે બેસન મળે છે એ જ તમારે લેવું, તમે કોઈ પણ ચણાનો લોટ આમાં યુઝ કરી શકો. તો અહીંયા આપણે 1.25 કપ જેટલો લોટ લીધેલો છે અને વચ્ચેથી આ રીતે ખાડો પાડી દેવાનો છે. કેટલા શેના માટે એ હું તમને કહું છું. તો વચ્ચે જે ખાડાની અંદર આ જે પેસ્ટ આપણે બનાવીને રેડી રાખી છે ને બધા જ મસાલાની, એને એડ કરી દેવાની ધીરે ધીરે. એ એટલા માટે કે એ પેસ્ટ એડ થશે એટલે ધીરે ધીરે તમારે એક જ ડાયરેક્શનમાં હાથને હલાવતો જવાનો છે. જે રીતે આપણે ભજીયા અને ગોટાનું જે બેસન રેડી કરીએ છીએ ને એ રીતનું, જો આ રીતે. તો આ રીતે કરવાથી ગઠ્ઠા પણ જરીએ નહીં પડે અને ફટાફટ લોટ બંધાઈને રેડી થશે. એટલા માટે આપણે વચ્ચે ખાડો પાડીને બધો મસાલો આની અંદર નાખવાનો છે. અને તમે ઉપરથી જ્યારે મરચું ને પેલી હળદરને એવું નાખતા હોય ને ત્યારે જનરલી કેવું થતું હોય છે, ઘણીવાર અમુક જગ્યાએ મરચું વધારે આવી જતું હોય, અમુક જગ્યાએ હળદરનો ગાંગડો રહી જતો હોય, આવું બધું થતું હોય છે. એટલા માટે આ રીતે મિક્સર જારમાં તમે પીસીને બધું રેડી કરીને નાખી દેશો ને તો બસ 2 જ મિનિટનો ખેલ છે, 2 મિનિટમાં તમારી sev બનીને રેડી થઈ જશે. તો આ રીતે ફટાફટથી લોટ બંધાઈ ગયો જો. એટલે પાણીનું મેજરમેન્ટ, તેલનું બધું પ્રોપર છે, આમાં કોઈ જાતનું તમારે કંઈ વિચારવાની જરૂર નથી. 1.25 કપ લોટ સામે તમે આટલું મેજરમેન્ટ લેશો ને તો તમારી sev સેમ બહાર જેવી પરફેક્ટ બનશે. હવે આ લોટ બંધાઈ જાય પછી સીધું જ આ રીતે મેં sev મેકર લીધેલું છે, એટલે કે sev પાડવાનો સંચો, એને થોડું તેલથી ગ્રીસ કરી દઈશ. અને અહીંયા ઝીણી જાળી લીધેલી છે, જે ઝીણી આવે છે ને ગાંઠિયાની નહીં પણ સેવની પરફેક્ટ, તો એ જાળી લીધેલી છે અને એને આપણે ગ્રીસ કરી દીધી છે. તો હવે આ રીતે સંચાને નીચેના ભાગથી આ રીતે બંધ કરી દેવાનું અને એને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે તમને એવું થતું હશે કે આવો કડક લોટ કેમ, તો હવે એ શું કામ એ પણ તમને કહું. તો આ રીતે પહેલાં કડક બાંધવાનો, જો પાણી તમે પછી નાખો ને તો ઓછું વધુ હોય તો આપણે એડ કરી શકીએ, પણ કાઢી નથી શકતા, એટલા માટે તમારે આ રીતનો લોટ બાંધવાનો રહેશે. પછી જરૂર પ્રમાણે ધીરે ધીરે કરીને પાણી એડ કરતા જવાનું. તો અહીંયા હું 4થી 5 ચમચી જેટલું પાણી નાખીશ. તો અત્યારે મેં 1 ચમચી જેટલું પાણી નાખ્યું છે અને લોટને આ રીતે હું મસળતી જઈશ. જો આ રીતે જે રીતે આપણે ગાંઠિયા પાડીએ છીએ ને એ રીતનો થવો જોઈએ લોટ. તો આ રીતે હાથેથી એને મસળવાનું છે. તો તમે જોઈ શકો છો ઉપરથી નીચે આ રીતે હું એને મસળતી જાઉં છું. તો એકદમ પરફેક્ટ, અંદરથી સોફ્ટ અને ઉપરથી એકદમ ક્રિસ્પી બનશે. તો એકવાર આ રેસીપી એટલે કે આ રીત જરૂરથી ફોલો કરજો, તો તમારી sev પણ સેમ બહાર જેવી બનશે. આ 100%ની ગેરંટી છે. તમે એકવાર આ રીતે sev બનાવી લીધી ને તો ક્યારેય બજારમાંથી નહીં લાવો. અને જો બજારની સેવમાં શું હોય છે, તીખા ને લવિંગ ને બધાનું પ્રમાણ વધારે હોય છે અને એ લોકો તો લાલ મરચાંના જે બી હોય છે ને એ પણ નાખતા હોય છે. પણ આપણે એવું નથી કરવાનું. આપણે તો એસિડિટી બધાને થઈ જાય ભાઈ આટલું બધું તીખું ખાઈએ તો, એટલે આપણે નોર્મલ તીખાશ ઘરના ખાવામાં નાખીએ ને તો છોકરાઓને પણ આપણે આપી શકીએ. એટલે કોઈ દિવસ તમને આ રીતની sev બનાવશો ને તો નડશે નહીં અને સેમ તમને બહાર જેવો ટેસ્ટ લાગશે. અને ઉપરથી આ રીતે મેં મશીનમાં ભરી દીધું છે ચમચીની મદદથી.
અને ઉપરથી ફરી એને થોડું ગ્રીસ કરી, તેલવાળું કરી અને આ રીતે બંધ કરી દેવાનો સંચાને. હવે આપણે અહીંયા મેં પહેલેથી તેલ ગરમ થવા મૂકેલું જ હતું, તો થોડું નાખીને જોઈએ તો ધીરે રહીને ઉપર આવે છે અને આજુબાજુ બબલ થઈ જાય છે. એનો મતલબ કે sev તેલ આ તળવા માટે એકદમ પ્રોપર છે. તો હવે ધીરે ધીરે એને રાઉન્ડ શેપ આપતો જવાનો, એટલે કે રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જવાનું મશીનને અને પાછળથી ઊંધી સાઈડ ફેરવી દેવાનું, જેથી કરીને sev આવતી બંધ થઈ જાય. તો આ રીતે બે આંટા મારી દેવાના સેવના અને આને બિલકુલ પણ તળવાની ઉતાવળ નથી કરવાની, એટલે કે પલટાવવાની. આ રીતે એક સાઈડ બબલ બંધ થઈ જાય અને થોડી ઉપસી જાય ને sev, પછી એને પાછળની સાઈડ પલટાવવાની રહેશે. તો આ રીતે એક જ વારમાં તમારી sev બનીને રેડી થઈ જશે. તો વારે વારે બદલાવાની પણ જરૂર નથી, અંદર તેલ પણ નહીં રહે બિલકુલ અને મીડિયમ ગેસ પર જ તમારે તળવાની રહેશે, ધીરા પણ નહીં અને ફાસ્ટ પણ નહીં. તો એક ઘાણ તળાઈને રેડી થઈ ગયો છે. હવે બીજી વાર તમે નાખો ને ત્યારે આ રીતે ચમચી અથવા તો ચપ્પુની મદદથી ઉપરથી કાઢી લેવાનું, જેથી કરીને તમારે ઘણીવાર એવું હોય કે ગઠ્ઠા ગઠ્ઠા થઈ જતા હોય છે sev બનાવવા ટાઈમે, તો એ નહીં થાય એટલા માટે. તો આ રીતે બીજો ઘાણ નાખી દઈએ અને બે આટા મારી દઈએ. તો જો સેવમાં બબલ દેખાય છે એટલે ધીરે ધીરે sev પણ ઉપર આવી જશે, બબલ બંધ થઈ જશે એટલે સેવને પલટાવી દેવાની રહેશે. બસ આ એકદમ સિમ્પલ રીત છે, ઇઝી રીત છે, જેને નહીં આવડે એને પણ આવડતી થઈ જશે આ રીતે બનાવશો તો. તો બીજી સાઈડ પલટાવી અડધી જ મિનિટ માટે રાખી તરત જ સેવને કાઢી લેવાની રહેશે. તો એકદમ સરસ બધી sev બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી બની છે. જો આને આપણે ઊંચી કરીને તમને દેખાડું, કેટલી બધી ક્રિસ્પી બની છે, હાથમાં પણ રહેતી નથી એટલી ભાંગી જાય છે. અંદરથી સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી બની છે. જો તમને દેખાડું, અને ખાવામાં તો ટેસ્ટમાં એટલી જબરજસ્ત છે ને, તો એકવાર તમે બનાવશો ને અને એકવાર જો મોઢામાં મૂકીને આ sev તો તમે ખાતા જ રહી જશો, ખાતા જ રહી જશો એવી બને છે. અને મને તો આ sev એટલી બધી ભાવે છે ને, અને અમારા ઘરમાં પણ બધાને બહુ ભાવે છે, તો હું તો વારે વારે આ sev બનાવું છું. જો તમારી sev પણ સેમ તમારે બહાર જેવી બનાવવી હોય ને તો મારી આ રીત ફોલો કરજો. અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you. આજે આપણે સેમ બહાર જેવા, એટલે કે ફરસાણવાળાની દુકાનમાં મળે એવા તીખા ગાઠિયા બનાવવાના છીએ. તો એકદમ સિક્રેટ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આજે હું તમને ફટાફટથી અને ઇઝી રીતે સેમ બહાર જેવા ગાંઠિયા કઈ રીતે બને એ હું શીખવવાની છું. તો સેમ બજાર જેવા તીખા ગાંઠિયા બનાવવા માટે અમુક વસ્તુનું ધ્યાન રાખવાનું હોય છે. તો આ નાની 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 બાબતો તમે ધ્યાનમાં રાખશો ને તો આ રીતે તમે ગાંઠિયા બનાવશો તો તમારા પણ પહેલી વારમાં એકદમ પરફેક્ટ બનશે. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા 2 કપ મેં ચણાનો લોટ લીધેલો છે. અહીંયા નોર્મલ જે ચણાનો લોટ આવે છે ને ઝીણો, એ જ લીધેલો છે અને એને પ્રોપર ચાળીને લેવાનો રહેશે. જ્યારે પણ તમે ચણાનો લોટનો યુઝ કરો તો ચાળીને લેજો હંમેશા. અને એના અંદર એક ચમચી જેટલો અજમો લેવાનો. તો અજમાને આ રીતે હાથેથી થોડો મસળીને નાખવાનો રહેશે. તો એક ચમચી અજમા આપણે એડ કરશું, એનાથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને પચવામાં પણ ઇઝી રહે છે. અને મોટી એક ચમચી ભરીને અહીંયા હું લાલ મરચું નાખું છું. હવે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ નાખવી. અત્યારે મારા છોકરાઓ આ ખાશે એટલા માટે મેં થોડું ઓછું તીખા બનાવ્યા છે, એટલે એ રીતે તમારે મરચું નાખવાનું રહેશે. હવે એક વાસણમાં આપણે અડધો કપ જેટલું પાણી લેવાનું રહેશે. હવે આ પરફેક્ટ માપ છે અત્યારે. તમને જો પ્લસ માઇનસ થોડી જરૂર પડે પાણીની તો તમે એડ કરી શકો છો. એના અંદર અડધીથી પોણી ચમચી જેટલું હું મીઠું એડ કરું છું અને સાથે 2 ચમચી જેટલું તેલ. હવે તમને પણ એવું થતું હશે આ રીતે અલગથી કેમ કર્યું છે, એ પણ હું તમને કહું હમણાં. હવે આના અંદર આપણે 2 ચપટી જેટલો ખાવાનો સોડા, એટલે જો આપણે ચમચીના માપથી લઈએ ને તો 1/8 ટીસ્પૂન જેટલો સોડા લેવાનો છે. તો આ રીતે એક ચપટી એટલે કે 1 કપનું માપ છે. તો અત્યારે 2 કપ ચણાનો લોટ લીધો છે, તો આપણે 2 ચપટી જેટલો જ ખાવાનો સોડા એડ કરશું. જો વધારે સોડા એડ થશે ને તો એકદમ લાલ થઈ જશે અને બળી જશે એવું લાગશે તમને અને ખાવામાં મજા નહીં આવે, એટલા માટે સોડાનું પ્રમાણ ધ્યાનથી નાખવાનું. અને આના અંદર એક વસ્તુ આપણે એડ કરીએ જેથી કરીને આપણા ગાંઠિયા સેમ બહાર જેવા ક્રિસ્પી બને. તો એના માટે હું અહીંયા 2 ચમચી જેટલો ચોખાનો લોટ ચાળીને લઉં છું. તો આ રીતે ચોખાના લોટને હું આ મિશ્રણની અંદર જ એડ કરું છું અને આ રીતે હેન્ડ મિક્સરથી એટલે કે બ્લેન્ડરથી એને આ રીતે ફેરવી લેવાનું. આ એટલા માટે કે લોટ, પાણી, મીઠું અને સોડા બધું પ્રોપર મિક્સ થઈ જાય અને ગઠ્ઠા ના રહે લોટ બાંધવા ટાઈમે. આપણે લોટ બાંધવાનો નથી, પણ આ મિશ્રણને આ લોટની અંદર આ રીતે એકસાથે બધું જ નાખી દેવાનું છે અને ધીરે ધીરે નાખજો. તો આ રીતે નાખી લોટ બાંધવાની ઝંઝટ વગરનું, એટલે કે એક જ ડાયરેક્શનમાં હાથેથી તમારે એને ગોળ ગોળ ફેરવવાનો રહેશે. જો આ રીતે જે રીતે આપણે બેસન તૈયાર કરીએ છીએ ને ભજીયાનું ને ગોટાનું, એ રીતનો તમારે આ રીતે હાથેથી મિક્સ કરવાનું. તો એકદમ ઇઝી ને ફટાફટ રીતે બહુ બે હાથ આપણા બગડે ને એ રીતે, એટલે કે લોટ બાંધવાની ઝંઝટ વગર આ રીતે આપણો ગાંઠિયાનો લોટ રેડી થઈ જશે. તો બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં ફટાફટ સેમ બાર જેવો લોટ બનીને રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો લોટનું પ્રમાણ, પાણીનું પ્રમાણ અત્યારે પ્રોપર છે. જો આ રીતનું થવું જોઈએ, ધીરેથી રહી અને ઉપરથી પડવું જોઈએ. જો આ રીતે આ જે ગોટા બનાવીએ ને એ રીતે, તો આવું મિશ્રણ હોવું જોઈએ. જો તમને આ ટાઈમે થોડું એવું લાગે કે પાણી વધી ગયું છે, તો એ ટાઈમે તમારે થોડો 1થી 2 ચમચી જેટલો લોટ નાખવાનો રહેશે અને થોડું પાણી ઓછું લાગે તો થોડું પાણી એકાદ ચમચી જેટલું એડ કરવાનું રહેશે, પણ આ રીતનું હોવું જોઈએ. હવે તેલ મેં અહીંયા પહેલેથી જ થવા મૂકી દીધેલું હતું. તો આ રીતે થોડું બેટર અંદર નાખવાનું અને ધીરે રહીને ઉપર આવે અને ઉપરથી ફટાફટ બબલ દેખાવા મળે એટલે કે આપણો ગાંઠિયા તળવા માટેનું તેલ એકદમ પ્રોપર તૈયાર છે. તો આ રીતનો મારી પાસે ઝારો છે, તમે કોઈ પણ જાતનો ઝારો લઈ શકો અને ઝારો ના હોય તો તમે sev પાડવાનો સંચો હોય ને, એટલે કે મશીન sev મેકર, એમાં જાડી જાળી આવે ને ગાંઠિયાની, એ પણ લઈ શકો. પણ એના માટે આ બેસન થોડું જાડું રાખવું પડશે. અહીંયા આપણે સેમ કંદોઈ જેવા, એટલે કે બજારમાં મળે એવા જ કરવાના છે, ફરસાણવાળાની દુકાન જેવા. એટલા માટે હું આ રીતે ઝારાની મદદથી કરું છું અને ઝારાની મદદથી એકદમ ફટાફટ સેમ બહાર જેવા ગાંઠિયા પડશે. તો ઉપરથી થોડું ગ્રીસ કરી દીધું હતું તેલથી મેં, અને આ રીતે થોડો લોટ લઈ હાથેથી આ રીતે કરતા જવાનું, તો ફટાફટ ગાંઠિયા બનીને રેડી થઈ જશે. અને આને આપણે ધોવામાં પણ ઇઝી રહેશે. સંચાને ધોવામાં થોડી વાર લાગે છે, તો એ બધી ઝંઝટ વગરના સેમ બહાર જેવા આ રીતે કરશો તો તમારા ગાંઠિયા પણ પરફેક્ટ બનશે. હવે આને તેલમાં ફેરવવાની ઉતાવળ બિલકુલ પણ નથી કરવાની. આપણે અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ થોડું બાજુમાં પડ્યું છે ને ગેસ ઉપર, એ લઈ લઉં, કારણ કે આ થોડું જો સુકાઈ જશે ને ચણાનો લોટ, તો થોડું એને સાફ કરવું અઘરું પડે છે. એટલા માટે જ્યારે પણ તમને એવું લાગે તો આજુબાજુથી ફટાફટ એ લઈ લેવાનું લોટ, જેથી કરીને ઇઝીલી સાફ થઈ જાય આપણું પ્લેટફોર્મ ફટાફટ ને ગેસ પણ. તે ગાંઠિયામાંથી બબલ ઓછા થઈ જાય અને ગાંઠિયા થોડા ઉપર આવે પછી એને પલટાવવાનું છે. અને આનો કલર આપણે થોડો લાઇટ ગોલ્ડન જેવો થાય ને ત્યાં સુધી થવા દેશું. જો તમે સોડા થોડો વધી જશે ને તો આ ટાઈમે તમારા ગાંઠિયા એકદમ લાલ થઈ જશે, પણ એવું આપણે નથી કરવાનું. જો તમારે હળદર નાખવા ઈચ્છતા હોય તો તમે થોડી ચપટી હળદર પણ નાખી શકો છો, પણ આપણે બજારમાં હળદર નથી નાખતા એટલે મેં પણ યુઝ નથી કરી. અને મેં મરચું થોડું ઓછું નાખ્યું છે એટલે કલર થોડો આવો રહેશે. જો તમારે વધારે ખાવા ઈચ્છતા હોય તીખું તો તમે એ રીતે મરચું નાખી શકો. અત્યારે મારા દીકરા ખાવાનો છે એટલા માટે મેં થોડું મરચાંનું પ્રમાણ ઓછું નાખેલું છે. અને આ રીતનો કલર થોડો થઈ જાય, જો કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ એને કાઢી લેવાના રહેશે. તો આ ગાંઠિયા એકદમ ક્રિસ્પી બનશે, અંદરથી ખાવામાં સોફ્ટ રહેશે અને ઉપરથી લેયર એકદમ ક્રિસ્પી થશે. એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને સેમ રીતે ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ લો રાખી છે અને આ રીતે ફરી બેટર લઈ ઉપરથી ગાંઠિયા પાડતા જવાના છે. જો મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલમાં નવા છો અને આવીને આવી તમારે સરસ મજાની બહાર જેવી રેસીપી જોતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો, જેથી કરીને મારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવી શકે. તો આ રીતે બીજા આપણે ગાંઠિયા પણ બનાવીને રેડી કરી દીધા છે. હવે આપણે એને વાળી દઈશું. તો આ રીતે બબલ ઓછા થઈ ગયા છે, ગાંઠિયા ઉપર આવી ગયા છે, એટલે તરત જ આપણે એને વાળી દેવાના રહેશે. તો આ રીતે બહુ ઇઝી રીતે ગાંઠિયા બનીને રેડી થશે. તો એકવાર તમે આ રીતે ઘરે ગાંઠિયા બનાવી લીધા ને તો તમે હવે ક્યારે પણ બજારમાંથી નહીં લાવો, એટલા ટેસ્ટી બને છે ઘરના ગાંઠિયા તો, અને બધાને બહુ જ ભાવશે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો આ રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવીને રેડી કરી દીધા છે. તો એકદમ ઢગલો ગાંઠિયા બની ગયા છે, એટલે કે એક ડબ્બો ભરીને તો આ ગાંઠિયા રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના ક્રિસ્પી થયા છે. તો ખાવામાં એકદમ સોફ્ટ રહેશે, એટલે જે દાદા દાદી હશે ને એ પણ આ ગાંઠિયા ઇઝીલી ખાઈ શકશે અને કડક નહીં લાગે. જનરલી બહારના ગાંઠિયા થોડા કડક લાગતા હોય છે ખાવામાં, પણ આ ગાંઠિયા એકવાર ટ્રાય કરજો, એકદમ સોફ્ટ બનશે અંદરથી અને ઉપરથી એટલા જ ક્રિસ્પી. જુઓ, સાથે કમેન્ટમાં મને એ પણ જણાવજો કે તમારા સિટીમાં તમે જ્યાં રહો છો ત્યાં કોના ગાંઠિયા, એટલે કે કઈ દુકાનના ગાંઠિયા વખણાય છે, તો અમને પણ આઈડિયા આવે કે કયા સિટીમાં કોના ગાંઠિયા વખણાય છે.
તો બધાને ઘરે બેઠા ખબર પડશે કે કયા સિટીના કઈ શોપના ગાંઠિયા બહુ ફેમસ છે. તો સાથે મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે. Thank you.